હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dahod નગરપાલિકા ચોક ખાતે Vadodara ના હરણી તળાવની દુર્ઘટનામાં મૃત પામેલા 14 લોકોના શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવ્યો. Vadodara ની સનરાઈઝ સ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષકો હરણી તળાવ પર પ્રવાસે ગયા અને ત્યાં બોટમાં 31 લોકોને બેસાડવામાં આવ્યા. ત્યાં બોટની ક્ષમતા 16ની હતી, તેમ છતાં થોડા પૈસા કમાવા માટે 31 લોકોને બેસાડવામાં આવ્યા, જેમાં 23 બાળકો, 4 શિક્ષકો અને 4 સ્કૂલોના સ્ટાફને બેસાડવામાં આવ્યા. જ્યાં તળાવમાં વચ્ચોવચ્ચ બોટ પલટી મારી જતા બોટમાં સવાર તમામ લોકો તળાવમાં ડૂબી ગયા, જેમાંથી 10થી વધુ બાળકો અને 2 શિક્ષિકાનું મોત થયું. ત્યારે દાહોદ નગરપાલિકા ખાતે દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરી Vadodara નગરપાલિકાની બેદરકારી સામે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા.
દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ગઈકાલે 18 તારીખે Vadodara ની અંદર જે ગોઝારો અકસ્માત નડ્યો છે, સનરાઈઝ સ્કૂલના જે બાળકો પ્રવાસ માટે ગયા હતા અને એ બાળકોમાંથી 13 બાળકો તેમજ 2 શિક્ષિકાઓ મૃત્યુ પામ્યા છે. એ મૃત્યુ પામેલ બાળકો અને શિક્ષકોના આત્માની શાંતિ માટે અમે 2 મિનિટનું મૌન પાળી અગર મીણબત્તી જલાવી અને એમની આત્માના શાંતિ માટે અને એમના પરિવારજનોને આ ઉપર આવેલ પડેલું જે દુઃખ છે એ સહન કરવાની શક્તિ આપે એટલા માટે અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. બીજી વસ્તુ કે આ જે ઘટના બની છે મોરબીની અંદર, તાજેતરમાં બહુ જ ટૂંકા સમય પહેલાં મોરબીની અંદર પણ એક આવી ઘટના બની હતી. આ ઘટના બીજી છે કે એમાં આટલા લોકો મર્યા છે. ખરેખર એ તંત્રને, નગરપાલિકાની જવાબદારી છે. એવું જાણવામાં આવે છે કે એ જે બોટના જે ડ્રાઈવર છે એ સેવ ઉસળનો વેચનારો વ્યક્તિ હતો. કાયદેસર રીતે એને જે કોન્ટ્રાક્ટ આપેલો છે કોન્ટ્રાક્ટરનું નામ પણ ફરી એફઆઈઆરમાં નથી. એટલે ખરેખર સરકારે તાત્કાલિક પગલાં લેવા જોઈએ અને આ જે કંઈ જવાબદાર વ્યક્તિઓ છે એમના ઉપર તાત્કાલિક કાર્યવાહી કરવી જોઈએ. અને જે કંઈ મૃતક બાળકો છે એમની આખી જિંદગી એમની સામે હતી, એમના પરિવારને 50 લાખ આલો તો પણ ઓછા છે એવી અમારી માંગ છે.
Vadodara માં હરણી તળાવમાં નાના નાના 4, 5 અને 6ના ક્લાસના છોકરાઓને ઉજવણી માટે લઈ ગયા હતા, પ્રવાસ માટે લઈ ગયા હતા. એમાં આ જે નાના નાના બાળકોને લઈ જવામાં આવ્યા અને હરણીમાં જ્યાં એ લોકોએ બોટિંગ કરાવ્યું, એ બોટિંગનું જે આ નગરપાલિકાના હસ્તક છે, એ નગરપાલિકાએ જેને કોન્ટ્રાક્ટ આપ્યો એ કોન્ટ્રાક્ટર ત્યાં હાજર નહોતો. Sub contract, sub contract, sub contract કરતા જે એક સામાન્ય વ્યક્તિ એ ચલાવતો હતો, એનો પણ અમને વાંધો નથી. પરંતુ મારે એટલું કહેવું છે કે જે બોટમાં 11 જણાને લાઈફ જેકેટ પહેરાવ્યા, 31 જણાને બેસાડ્યા અને પછી બધા જે આ ડૂબી ગયા. તો હવે આ તંત્રની જવાબદારી છે. જે ઝૂલતો પુલ જેવી રીતે મોરબીમાં તૂટ્યો, એમાં કડક કડક સજા, કશું સજા કરતા નથી. લોકોએ એમના બાળકો, વાલા બાળકો ગુમાયા છે, એના માટે આજે અમે અહીંયા મૌન પાળ્યું અને મીણબત્તી સળગાવી.